એમાં બરોબર એમ કહેવાય, ઇન્દ્રદેવ રાજી થઈ ગયા હોય, બારે મેઘ ગાંગા થયા હોય અને એમ કહેવાય, જ્યાં જુઓ ત્યાં પાણી પાણી થઈ ગયું હોય. આભા મંડળની માલિકો વીજળીઓ હબાકા લેવા માંડી હોય, પણ કેવી વીજળી? એ ગડહડી સાજ દાળિયા માંદ બાળ માંદ પ્રબળા મલપતી, ઓલી દીપતી ખડ ખડ હસીન વોઢા સામ ઘૂંઘટ છુપતી, અબળા અકેલી કરત વેલી વ્યોમ વેલી લડબડી, જદિય હડ ગમ ગમ ધરાય ધમ ધમ વરણ ચમ ચમ વીજળી બાપા વરણ ચમ ચમ વીજળી જોને વરણ ચમ ચમ વીજળી. જગતની માલિકો, એમ કહેવાય, પ્રકૃતિને ન માનતા હોય, કુદરતને ન માનતા હોય, તો એને આ મેઘરાજાની મહેલ જોઈ અને કુદરતને માનવી પડે. કારણ આભમાં એ ઝીણી ઝબૂકે વીજળી રે, આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે, એ ઝીણા ઝરમર વર હામે હ ગુલાબી, એ નહીં રે જવા દ્યો ચાકરી રે. એ આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે, એ ભીંજાય હાથીને ભીંજાય ઘોડલા રે, અને ભીંજાય હાથી પર બેહનાર સુબો ગુલાબી, એ નહીં રે જવા દ્યો ચાકરી રે. આ વાતાવરણમાં દરેક પત્ની પોતાના પતિને એમ કે આજ તમે રજા રાખી દ્યો, આજ નથી જવું. અને પતિદેવ એમ કહેતા હોય કે મારે નોકરીએ ગયા વગર નહીં હાલે. અને તેથી પત્નીના હૃદયના શબ્દો કવિએ ટંકાર્યા છે. એ તમને વાલી સરકારોની નોકરી રે, એ તો મને એ વાલી સરકારોની નોકરી રે, એ ઓ મને વાલો તમારો જીવ ગુલાબી, એ નહીં રે જવા દ્યું ચાકરી રે. આવું સરસ મજાનો મેહ મંડાણો છે. તો એ મારા તમામ દર્શક મિત્રોને Praful Hinguના હરિઓમ તત્સત, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. શ્રાવણ મહિનો ચાલે છે તો બધાયને ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. કારણ દુનિયાનો સુખીમાં સુખી માણસ કોઈ હોય તો એ હું છું. કારણ એક બાજુ ખોળાની અંદર દીકરાનો દીકરો રમી રહ્યો છે, બીજી બાજુ આભા મંડળની માલિકોર એમ કહેવાય ઇન્દ્ર મહારાજ પોતે ગેડી દડો લઈને રમવા નીકળ્યા છે, અને ત્રીજી બાજુ એમ કહેવાય પ્રકૃતિ સોળે કળાએ ખીલી છે. શ્રાવણ મહિનો છે એટલે બધાયનો આભાર. હરિઓમ તત્સત. જય માતાજી, જય માતાજી.